સુરતમાં કોઝવે નજીક તાપી નદીના કાંઠે ઝાડી ઝાંખરામાં જુગાર રમવા બેઠેલા બે જેટલા ઈસમો પોલીસથી બચવા ભાગીને તાપી નદીમાં કૂદી ગયા હતા અને બંને ઈસમોનું તાપી નદીમાં ડૂબી જવાથી મોત નીપજ્યું હતું. પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમે સ્થળ પર પહોંચી બંને યુવકોના મૃતદેહ પાણીમાંથી બહાર કાઢી નવી સિવિલ હોસ્પિટલ પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યા હતા. મોત મામલે પરિવાર દ્વારા પોલીસની બેદરકારીથી બંને ઈસમોના મોત થયું હોવાના આક્ષેપો કરાયા હતા.
રાંદેર ખાતે આવેલા કોઝવેમાંથી 54 વર્ષીય ગુલામ નબી ગુલામ મોહમ્મદ સફેદા અને 45 વર્ષીય આમીનના મૃતદેહ મળી આવ્યા હતા. ત્યારબાદ બંનેને નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જોકે આ સમગ્ર ઘટનામાં ચોંકાવનારી વિગતો સામે આવી હતી. આ ઘટના અંગે એવું જાણવા મળ્યું હતું કે આ બંને મૃતકો તેમજ અન્ય 8થી 10 જણા કોઝવે નજીક આવેલા અવાવરૂ જગ્યામાં જુગાર રમી રહ્યા હતા, જ્યારે બીજી બાજુ પોલીસ પેટ્રોલિંગ કરી રહી હતી. પોલીસને જોઈને જુગારીઓ જુગારધામ છોડીને આમ તેમ ભાગવા લાગ્યા હતા. ભાગદોડ દરમિયાન બે યુવકો પાળી પરથી તાપી નદીમાં કૂદી ગયા હતા અને પાણીની ભરતી આવી જતા બંને યુવકો ઊંડા પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. ફાયર વિભાગની ટીમે ઘટના સ્થળે પહોંચી બંનેના મૃતદેહને બહાર કાઢી લીધા હતા. મરણ જનાર ગુલાબ નબી સફેદાના સ્વજનોએ જણાવ્યું હતું કે કોઝવે નજીક જુગારધામ રમાઈ રહ્યું હતું ત્યારે રાંદેર ડી સ્ટાફ પોલીસ આવી જતા અમારા સ્વજન ગુલાબ નબી સફેદા અને અન્ય કેટલાક વ્યક્તિઓ પોલીસને જોઈને ડરને માર્યા આમ તેમ ભાગવા લાગ્યા હતા. ત્યારે તેઓ નદીમાં કૂદી ગયા હતા અને પાણીમાં ડૂબી જતા તેમનું મોત નીપજ્યું હતું. જ્યારે આ બંને ડૂબી રહ્યા હતા ત્યારે પોલીસ ત્યાં હાજર જ હતી. જે બચાવવા જવા ઈચ્છતા હતા તેમને પણ બચાવવા જવા દેવામાં આવ્યા ન હતા અને ત્યારબાદ પોલીસ ભાગી ગઈ હતી. પોલીસ સામે કાર્યવાહી થવી જોઈએ.
અમારી માંગણી છે સાહેબ કે કમિશનર સાહેબને માલુમ થાય કે આવી ઘટનાઓથી માણસ ડૂબી જાય છે. જુગાર બહુ મોટી વસ્તુ નથી સાહેબ, એક જુગાર નાની વસ્તુ છે સાહેબ. જે રાંદેરમાં બહુ મોટા, એનાથી મોટા મોટા એ ચાલે છે, એમડીના બહુ મોટા મોટા ડ્રગ્સના એ ચાલે છે.
પાછળ પોલીસવાળા નથી લાગતા.
એ બહુ મોટા મોટા ગુનેગાર છે, બહુ મોટા એ ચાલે છે, કાંડ ચાલે છે, દારૂઓનો, જુગારોનો, એ નશાઓની પ્રવૃત્તિ ચાલે સાહેબ. જુગાર બહુ મોટી, બહુ નાની વસ્તુ છે. એ નાની વસ્તુમાં જુગારમાં બે માણસની જાન ચાલી જાય ને પછી ડિસ્ટર્બ છોડીને નાહી જાય, એ બહુ દુઃખભરી વાત છે કે ભાઈ પોલીસની હાજરીમાં આવું થઈ ગયું ને પછી પોલીસ ત્યાંથી ચાલી ગઈ સાહેબ.
બીજી બાજુ આ અંગે રાંદેર પોલીસ સ્ટેશનના પીઆઈ ચૌધરીએ જણાવ્યું હતું કે કોઝવે પાસે અવાવરૂ જગ્યા છે, જ્યાં અમારી ટીમ પેટ્રોલિંગ કરવા માટે ગઈ હતી. જોકે જુગારીઓ પોલીસને જોઈને તેઓને પકડવા આવી હોય તેવું સમજીને આમ તેમ ભાગવા લાગ્યા હતા. ત્યારે આ બે જણા તાપી નદીમાં કૂદી ગયા હતા. દરમિયાન અચાનક જ ભરતી આવી જવાના કારણે બંને ડૂબી ગયા હતા. પોલીસ દ્વારા જ ફાયર બ્રિગેડને પણ જાણ કરવામાં આવી હતી. ત્યારબાદ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા ત્યાં સુધી બંનેના મોત નીપજ્યા હતા.